હાલ એક મહિલાએ ચોંકાવનારી ઘટના શેર કરી છે, જેમાં એક અજાણ્યા વ્યક્તિએ તેની પુત્રીનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કઈ રીતે આ ઘટના બની તે જાણી તમે પણ સતર્ક થઈ જશો. ઘટના સવારે બની, જ્યારે મહિલા પોતાના બાળકોને સ્કૂલ માટે તૈયાર કરી રહી હતી. તેના ઘરના દરવાજા પર સ્કૂલની નિયમિત વેન આવવાની હતી, પરંતુ સમય પહેલા જ એક અજાણી વેન આવીને હોર્ન વગાડવા લાગી. ડ્રાઈવરે હોર્ન વગાડ્યો અને બાળકીને લેવા પ્રયત્ન કર્યો હતો. મહિલા કિચનમાં વ્યસ્ત હોવાથી તેણે કહ્યું કે બાળકીને મોકલી રહી છે, પરંતુ જ્યારે તેણે ધ્યાન આપ્યું ત્યારે જાણ્યું કે વેન અને ડ્રાઈવર બંને અજાણ્યા છે. મહિલાએ શંકા દૂર કરવા માટે નિયમિત વેન ડ્રાઈવરને ફોન કર્યો. તેણે જણાવ્યું કે તેને આવવા હજુ દસ મિનિટની વાર લાગશે. ત્યારબાદ મહિલાએ અજાણ્યા ડ્રાઈવર સાથે પૂછપરછ કરી હતી અને તેની ઓળખ અંગે ક્રોસ ક્વેશ્ચન કર્યા હતા. ડ્રાઈવરે કહ્યું કે તેને નિયમિત ડ્રાઈવરે મોકલ્યો છે, કારણ કે તે આજે આવી શકશે નહીં. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.